જેનો હવ માનવી હોય દાતાર, એવી સોરઠ ધરાની લીલા અપરંપાર. ભલ ભૂમિ ભલા માનવી અને ભલે ઉગ્યા ભાણ, આખા ભારતમાં ભાની નહીં ભલી કાઠિયાવાડ. સૌથી પહેલું સોમનાથ ને હાલારનો દ્વારકાનાથ, ગઢ ગિરનાર ને ગુરુ દત્તાત્રેય ને એ આદેશનો નાથ. બસ આજ અમારી ધરતીની અમીરાત કે કાયા જેની કુમડીને એનો છંદ જાણે સિંહની ત્રાડ, સંત સુરાને શહીદો નિપજાવે એવું અમારું સોરઠ રતનની ખાણ, સોરઠ રતનની ખાણ. વર્ષો પહેલા રક્તપિત્ત નામના રોગે ભરડો લીધો હતો. ત્યારે આ રોગના દર્દીઓને એનો પરિવાર તથા ગ્રામજનો ભેગા મળીને દરિયામાં પધરાવી દેતા અથવા તો જંગલ ઝાડીમાં તરછોડી દેતા. ત્યારે ભગવાન જાણે દેવીદાસ બાપુનું રૂપ લઈને એમની વારે આવ્યા. આજુબાજુના ગામના તમામ રક્તપિત્તિયાઓને આશ્રમમાં લાવી એમની સેવા ચાકરી કરે, લોહી પરું લૂછી નવરાવી ધોવરાવી અંગે ભસ્મ તેમજ આયુર્વેદિક ઔષધિઓ લગાડીને આ મહાવિકરાળ રોગને કાબૂમાં લીધો. એનો જડ મૂળથી નાશ કર્યો, જેમાં એમની સાથે જોડાયા અમરમાં. મૂળ તો દાદુભાઈ રબારી ઉત્તર ગુજરાતના વઢિયાર પંથકમાંથી દુષ્કાળના લીધે સૌરાષ્ટ્રમાં આવીને સ્થાયી થયેલા. એમના પુત્ર પુંજાભાઈ પરમાર શાખના રબારી તથા સાજણભાઈ હજાણા શાખના રબારીના ઘરે સંતોના આશીર્વાદથી દેવીદાસ બાપુનો જન્મ થયેલો. આ પરબની જગ્યા છે એક મહાભારત યુગની છે, જ્યાં સરભંગ ઋષિનો આશ્રમ હતો અને એ વખતથી આ ધૂણો ચેતન છે. પાંત્રીસ વર્ષની ઉંમરે દેવીદાસ બાપુએ સંસારનો ત્યાગ કર્યો અને આ જગ્યાએ આવીને વસેલા. મૂંગા પશુ પક્ષીઓને સેવા કરવી, ગરીબ ગરબાની સેવા કરવી એ એમની મુખ્ય પ્રવૃત્તિ હતી. હાલ અહીં મુખ્ય નવ સમાધિ આવેલ છે અને અહીંયા દેવીદાસ બાપુએ અષાઢી બીજના સમાધિ લીધેલ હોવાથી દર વર્ષે ભવ્ય મેળાનું આયોજન થાય છે, જ્યાં લાખો ભક્તો દર્શને આવે છે. બિરદ અપના પાળ તલ પૂરન કરત સબ આસ, અને જાકો જગમે કોઈ નહીં તાકો દેવીદાસ, તાકો દેવીદાસ. ઉમિયા માતાજી કઈ રીતે કડવા પાટીદારોની કુળદેવી બન્યા એની આજે વાત કરવી છે. પ્રાચીન સમયમાં શ્રી સ્થળ એટલે કે હાલનું સિદ્ધપુર, ત્યાં સરસ્વતી નદીના કિનારે ઋષિ મુનિઓ તપ અને હવન કરતા, પણ રાક્ષસો એમને કનડગત કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકર અને ઉમા માતા રાક્ષસોના વધ હેતુ અહીંયા આવ્યા. ભગવાન શંકરે ઉમા માતાને સરસ્વતી કિનારે બેસાડ્યા. તે દરમિયાન નદીની માટીમાંથી માતાજી બાવન પૂતળા બનાવે છે અને ભગવાન એમાં પ્રાણ પૂરે છે, જે બાવન દીકરા બન્યા અને કડવા પાટીદારોની બાવન શાખ થઈ અને મા ઉમિયા એમના કુળદેવી બન્યા. ભગવાન શંકરે સ્વયં સરસ્વતીના તીરે માતાજીનું જીવન સ્થાનક બનાવ્યું. ત્યારથી આ ઊંઝા ઉમાધામ બન્યું. આખા વિશ્વમાં એકાવન જગ્યાએ માતાજી અંગ સ્વરૂપે પૂજાય છે, જ્યારે ઊંઝામાં માતાજી અખંડ સ્વરૂપે પૂજાય છે. જય ઉમિયામાં. આ અફાટ દરિયાની વચ્ચે જ્યારે માનવી મુસીબતમાં હોય, કાળ જાણે ડાચું ફાડીને એને ગળી જવા મથતો હોય અને માણસ જ્યારે બે હાથ જોડીને શિકોતરને યાદ કરે તો માં આવે આવે ને આવે છે. એટલે તો એને વહાણવટી કહેવાય છે. માતાજીના અનેક જગ્યાએ નાના મોટા મંદિરો આવેલા છે. એમાંનું એક આ મંદિર દ્વારકા પોરબંદર હાઈવે ઉપર લાંબા અને મિયાણી વચ્ચે દરિયા કિનારે આવેલું છે. અહીંયાનું વાતાવરણ આહલાદક છે. પાંચ દસ મિનિટ ખાલી અહીંયા બેહો ને તોય તમારા અડધા દુઃખ તમે એમને એમ ભૂલી જાઓ. એવી એક જગ્યા કે જ્યાં માં શિકોતરના બેસણા છે. તો તમે પણ ક્યારેક આવજો માતાજીના દર્શને. જય શિકોતરમાં.
પ્રકૃતિની ગોદમાં, પક્ષીઓના કલરવ વચ્ચે અને ડુંગરોની શાંતિમાં એક એવું સ્થાન આવેલું છે જ્યાં શ્રદ્ધા અને આસ્થાનો મહાસાગર વહે છે. આ જગ્યા એટલે બળધોઈ ગામ અને અહીં ડુંગર પર બિરાજમાન છે મા ખોડિયાર. જ્યારે તમે આ ડુંગર ચડો છો ત્યારે તમને માત્ર માતાજીના દર્શન જ નહીં પણ પ્રકૃતિની ગોદમાં હોવાનો અહેસાસ પણ થશે. ચારે બાજુ હરિયાળી, પક્ષીઓનો મધુર કલરવ અને શીતળ પવનની લહેરો મનને એક નવી તાજગી અને ઉર્જા આપે છે. એવું લાગે છે કે જાણે આ આખો પહાડ જ માતાનું સ્વરૂપ છે, જે આપણને સૌને પ્રેમથી આવકારે છે. રાજકોટથી અંદાજે પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. જો તમે પણ માતા ખોડિયારના દર્શન લેવા માંગતા હોય તો એકવાર જરૂરથી આ ડુંગર પર આવો. અહીં આવવાથી તમને માત્ર આશીર્વાદ જ નહીં પણ પ્રકૃતિ અને શાંતિનો એક અદ્ભુત અનુભવ થશે. તો આવો આપણે સૌ સાથે મળીને બોલીએ, જય ખોડિયાર.
જેમ ઝેરના પારખા ના હોય એમ દેવના પારખા ના હોય બાપ, દેવના પારખા ના હોય. આજે વાત કરવી છે માં ડાલડીની શિકોતરની, માં રસુ ગોકરની લાજ રાખનાર જગદંબાની, કે જેણે એક બે વાર નહીં પણ સમયે સમયે પરચા પૂરીને જગતને જાણ કરી કે આ દુનિયામાં દેવ હજુ જીવે છે બાપ, હજુ જીવે છે. કચ્છના નલિયામાં જગા અને જામા નામે બે ભાઈઓના રડલાની બીમારી ઠીક કરી સારી કિંમતે વેચાયા અને એમની અરજીથી નવ મહિને રસુ ખટાણીને દેવ જેવો ગોકર નામે દીકરો આપ્યો. તેની માનતા પૂરી કરવા આવેલ રસુ ખટાણી પર રાજાની કુદ્રષ્ટિ થતા રાજા અને સિપાહીઓને આંધળા કરી માએ આકાશમાં ગાડું ઉલાડી એક જ રાતમાં ડાલડી પાંચ પીપળા તળાવે ઉતાર્યા હતા. માકા તથા આજુબાજુના ચાર ગામોના સીમાડે આવેલ તળાવની પાળે પથ્થર હાંધીને માતાજીએ ગોકળ રસુનું અમર નામ રાખ્યું હતું. આજે પણ ડાલડી ગામે એમાં સાક્ષાત બિરાજમાન છે. આપ પણ આવજો માના દર્શને. જય મા શિકોતર. રાણી ટૂંક આ નામ પાછળ એક આખો ઇતિહાસ છુપાયેલો છે. વર્ષો પહેલા અહીં સુરબખરી નામે રજવાડું કે જ્યાં સિસોદિયા વંશના રાજાઓ રાજ કરતા. નવરાત્રીના સમયમાં રાજનાઈએ સ્વરૂપમાન સ્ત્રીના અવતારમાં માતાજીને ગરબે રમવા જતા જોયા અને રાજાને વાત કરી. રાજાએ પીછો કરીને લગ્ન પ્રસ્તાવ મૂક્યો, પણ માતાજીએ એને ખૂબ ચેતવ્યા, પણ મોહ અંધ રાજા એ ના માન્યો તે ના જ માન્યો. ત્યારે માતાજીએ શ્રાપ આપ્યો અને રજવાડાનું ખેદાન મેદાન નીકળી ગયું. રાજાનું અવસાન થયું અને રાજાના અવસાનના શોકમાં રાણીએ આ ડુંગરની ટોક પરથી જીવન ટૂંકાવ્યું અને આમ આ ડુંગરનું નામ પડ્યું રાણીની ટૂંક. બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડાથી દસેક કિલોમીટર દૂર રાણોલ ગામ પાસે અરવલ્લીની ગિરિમાળામાં આવેલા સુંદર ધામ મિની પાવાગઢ તરીકે પણ ઓળખાય છે, કેમ કે આનો ઇતિહાસ પાવાગઢના ઇતિહાસ જેવો જ છે. અહીંયા સુંદર મજાનું મહાકાળી માનું મંદિર આવેલ છે. અહીં પાંડવોના સમયનું આંબલેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલ છે. બાજુમાં ઝરણું વહે છે કે જેના મધુર સંગીતથી આખું વાતાવરણ પવિત્ર બને છે. તો આપ પણ ક્યારેક આવજો રાણી ટૂંક ધામે, પ્રકૃતિ અને આધ્યાત્મિકતાના સંગમ સ્થાને. અમદાવાદની નજીકમાં આવેલ છે ગોધાવી ગામ, કે જ્યાં પાંચસો ને નવ્વાણું વર્ષ જૂનું શિવાલય અને માં અંબાનું મંદિર આવેલ છે. એટલું જ નહીં, અહીંયા મંદિરની સ્થાપના વખતે પ્રગટાવેલ જ્યોત હજુ પણ ઝળહળી રહી છે. એની સ્થાપનાની વાત કરીએ તો વર્ષો પહેલા જામાજી કરીને જાગીરદાર અહીંયા હતા. એમને જબરજસ્તીથી બ્રાહ્મણની દીકરી હારે લગ્ન કરવા હતા અને બ્રાહ્મણે મંગળસિંહ વાઘેલા બાપુની મદદ માંગી. બાપુએ જામાજીને હરાવી વિક્રમ સંવત ચૌદસો બ્યાસી ચૈત્ર સુદ નોમના ગોધાવી ગામ જીત્યું અને એમના રાજગોર શ્યામશંકર અને મૂળશંકરના માનમાં એમના નામેથી શ્રી શ્યામ મૌલેશ્વર મહાદેવની સ્થાપના કરી અને વાઘેલાઓના કુળદેવી મા અંબાની પણ સ્થાપના કરી, જેની પ્રાણ પ્રતિષ્ઠા મંગળસિંહ બાપુના ધર્મપત્ની મહાસતી સુરત કુંવરબાના હાથે થઈ. અહીંયા મંગળસિંહ બાપુ તથા મહાસતીમાની ખાંભી આજ પણ હયાત છે. અખંડ જ્યોતમાં ઘી ક્યારેય ખૂટતું નથી. આજે પણ આ ગામમાં મંગળસિંહ બાપુના વંશજો વસવાટ કરે છે અને અહીંયા કાયદાથી વધારે ડર દાદા શ્યામ મૌલેશ્વર મહાદેવની સોગંદનો છે. શ્રાવણી અમાસ અને ચૈત્રી નવરાત્રીમાં રામનવમીના દિવસે હવન થાય છે. ભાઈબીજના અન્નકૂટ પુરાય છે અને રોજ ગામના તમામ લોકો દાદાના દર્શન કરીને જ બહાર નીકળે છે. તો આપ પણ આવો ક્યારેક ગોધાવી ગામે શ્રી શ્યામ મૌલેશ્વર મહાદેવ અને મા અંબાના દર્શને. દરેક વિસ્તાર પ્રમાણે માતાજીની આરાધના લોકો અલગ અલગ રીતે કરતા હોય છે. કોઈ હાલરિયા ગાઈને તો કોઈ રેગડી, કોઈ શ્લોક ગાઈને તો કોઈ ગીત. પણ મારા સોરઠિયા રબારી સમાજ સરજુ ગાઈને દેવીની સ્તુતિ કરે છે. કહેવાય છે કે આ સરજુમાં સામવેદનું જ્ઞાન સમાયેલું છે. સારા ભલા પ્રસંગે ગામમાં માતાજીના મઢે સરજુ કે સાકર રાખવામાં આવે, જેમાં આસપાસના ગામને આમંત્રણ આપવામાં આવે, જો તળું લઈને સરજુ ગાવા આવે. અમારા અહોભાગ્ય કે જુનાગઢના માંગરોળ તાલુકાના તલોદરા ગામે જોગ સમસ્ત મુછાળ પરિવાર આયોજિત આ ભવ્ય સરજુનો ભાગ બનવાનો અવસર મળ્યો. અહીંયા લોએજ મઠથી ગોવિંદ આતા, દેવાયત આતા અને પરબત આતા તેમજ ડેરી મઠથી મેરામણ આતા, નાથા આતા અને મયુર આતા પણ પધારેલ હતા. આપણું આ ગુજરાત અલગ અલગ પરંપરા અને સંસ્કૃતિથી ભરપૂર છે. ચાલો સૌ સાથે મળીને એને જાણીએ અને જીવાડીએ. ખોડિયાર માતાનું એક એવું મંદિર કે જ્યાં પૂજારીજી સ્વયં પોતાના હાથેથી મગર સ્વરૂપ માતાજીને પ્રસાદ ખવડાવતા. આજે વાત કરવી છે તાલાળાથી પંદર કિલોમીટર દૂર હિરણ નદી કિનારે આવેલ ગાગડિયા ખોડિયાર માતાજીની. પ્રકૃતિ અહીં સોળે કળાએ ખીલે છે. અહીં માતાજીના સાક્ષાત દર્શનના અનેક દાખલા છે. નદીમાં ડૂબેલાને માતાજીએ બચાવ્યાના દાખલા છે. આ પાણીમાં ચિત્તલ નામે માતાજીનું વાહન મગર રહેતું, જેને રોજ પૂજારીજી સ્વયં પોતાના હાથેથી પ્રસાદ ખવડાવતા. ચોમાસામાં આ ગાગડિયા ધોધનો નજારો જોવા જેવો હોય છે. માણસો દૂર દૂરથી અહીં માતાજીના દર્શને અને શાંતિનો અનુભવ કરવા આવે છે, કેમ કે અહીંની હવામાં કંઈક ખાસ છે. માં જાણે કે સાવ આસપાસ છે. તો તમે પણ આવજો ક્યારેક માતાજીના દર્શને. જય ખોડિયારમાં.